એક વેદનો મંત્ર છે, વેદ મંત્ર હૈ, આપકો आता है, મુझे માલુમ હૈ, ગાઈએગા મેરે સાથ. મને ખબર છે તમને આવડે જ છે. હા, તમને બિલકુલ આવડે છે, મને ખબર છે. તમે ગાજો મારી સાથે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષી યમામૃતાત. ઓમ ત્ર્યંબકમ સુગંધિ.
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ
બધાને આવડે છે ને? હા, ગાઓ ગાઓ.
મૃત્યોર્મુક્ષીયમામૃતા.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષી યમામૃતાત. ઓમ ત્ર્યંબકમ
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ
ઉર્વારુકમિવ.
બંધના મૃત્યો
यहाँ શબ્દ દિયા ગયા હૈ, જો કે આ તો મૃત્યુંજય મંત્ર છે, પૌરાણિક મૃત્યુંજય મંત્ર.
યમામૃતા.
ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષી યમામૃતા. આમાં એક શબ્દ છે, તમે જુઓ જરા ધ્યાન આપજો કથામાં. અહીંયા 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 ધ્યાન અહીંયા આપજો. ઉર્વા, ઉર્વા, ઉર્વા એટલે હા કાકડી, ઇંગ્લિશમાં કકુંબર, બરાબર છે ને? ઇંગ્લિશમાં કાકડી, આપણે આપણી ભાષામાં કહીએ ચીભડું. ચીભડું એના વેલા સાથે મજબૂત બંધાયેલું હોય છે. હા, મજબૂત બંધાયેલું. તમે એ ચીબડાને ખેંચો, કાકડીને ખેંચો તો આખો વેલો ખેંચાઈ જાય, પણ એ એના નોખથી જુદું ન થાય. હા, તમે જુઓ, તમે એ ચીબડાને તોડવાની કોશિશ કરો, એ કાકડીને ખેંચવાનો પ્રયાસ કરો, વેલો ખેંચાઈ જશે, પણ કાકડી એના નોખથી જુદી નહીં થાય.
તમે એની સામે ગમે એટલા જપ કરો, તપ કરો, હવન કરો, યજ્ઞ કરો અને પ્રાર્થના કરો કે હે કાકડી છૂટી થા, કાકડી છૂટી થા, કાકડી છૂટી થા, નહીં થાય, નહીં થાય. તમારે કાકડીને છૂટી કરવી છે? કંઈ કરવાની જરૂર નથી સાહેબ. ધીરે એને થોડો સમય આપો, ધીરે ધીરે કાકડી પાકશે. જેવી પાકશે ને એટલે એક દિવસ એની મેળે એના નોખથી છૂટી જશે. એમ છોડવાનો, આ જગત છોડવાનો પ્રયાસ ન કરો, હરિનું ભજન કરતા રહો સાહેબ. એક દિવસ આ હરિના ભજનથી આપણું અંતઃકરણ પાકશે અને જે દિવસે આપણે પાક્યા તે દિવસે આ જગતને છોડવું નહીં પડે, જગત એની મેળે છૂટી જશે. હા, ઉર્વારુકમિવ બંધનાન, ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર મોક્ષી યમામૃતા. ભગવાન શંકર પાસે પ્રાર્થના છે કે ભગવાન, જેમ કાકડી છૂટી પડી જાય ને એમ મારો આત્મા મારા શરીરથી છૂટો પડી જાય જ્યારે મારું મૃત્યુ આવે ત્યારે, જે સહજતાથી. હા.